તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા કોઈને કોઈ કારણસર ચર્ચામાં રહે છે. છેલ્લા ઘણા દિવસોથી એક પછી એક ઘણા કલાકારો શોના મેકર્સ વિશે ખુલાસો કરતા જોવા મળી રહ્યા છે. તાજેતરમાં શોના કલાકાર શૈલેષ લોઢાએ નિર્માતા અસિત મોદી સામે કેસ જીતીને 1 કરોડ રૂપિયા જીત્યા છે. તે જ સમયે હવે આ શો સાથે જોડાયેલી વધુ એક ચોંકાવનારી વાત સામે આવી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ શોમાં જોરદાર ઝઘડો થયો હતો અને આ દરમિયાન જેઠાલાલ એટલે કે એક્ટર દિલીપ જોશી સાથે ગેરવર્તણૂક કરવામાં આવી હતી. બાવરીની ભૂમિકા ભજવનાર અભિનેત્રી મોનિકા ભદોરિયાએ કહ્યું કે શોના લીડ એક્ટર દિલીપ જોશી સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હતું અને તેમના પર ખુરશી ફેંકીને તેમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. મોનિકાએ જણાવ્યું કે એક દિવસ શોમાં જોરદાર ઝઘડો થયો, પરંતુ તે દિવસે તે સેટ પર હાજર ન હતી. પરંતુ એક દિવસ પછી જ્યારે તે શૂટિંગ માટે પહોંચી તો તેને ખબર પડી કે શોના ઓપરેશનલ હેડ સોહેલ રામાણીએ વરિષ્ઠ અભિનેતા સાથે ખરાબ વર્તન કર્યું હતું. સિનિયર એક્ટર બીજું કોઈ નહીં પણ દિલીપ જોશી હતા. મોનિકાએ કહ્યું કે દિલીપને ખુરશી ફેંકીને ગંભીર નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરનાર સોહેલને શોમાંથી હટાવવાના બદલે 2 વર્ષ માટે પ્રતિબંધિત કરવામાં આવ્યો હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.